જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
તપા જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર:
તમે માળા બદલો, મંદિર બદલો કે ભગવાન બદલો, પણ સારા પરિણામ માટે એકવાર તમારા વિચાર બદલો.
જય સ્વામિનારાયણ.
ઉપર અમે આવ્યા છે. કેમ છે અશોકભાઈ?
બસ મજા મજા. જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય કૃષ્ણ. જોઈ લ્યો અશોકભાઈ બનાવ્યું છે, પણ એમાં મસ્ત ફાર્મ બનાવ્યું છે. લગભગ બધા ફૂલ ઝાડ છે.
હા, નાળિયેરી,
તીખા પાણીના. આવો આવો, તમ તાર વાંધો નહીં.
આ રાવણા,
આ રાવણો બધું અને લાગે આમ જો એમ હરિયાળી એમ કે નહીં, લીલું ચમ દેખાય.
હા, લીલું સમ કરી દીધું.
અશોકભાઈ ઘઉં કર્યા છે, સરસ.
શું છે ભાઈ? ડુંડી જો,
કઈ?
હા હા
ટુકડાની વેરાયટી છે અલગ,
હા હા
હા.
બહુ સરસ વેરાયટી છે.
ડુંડી જોવો એની કેટલી લાંબી બહુ છે.
ઓરિજિનલ
અરે વાવ્યા તા પેલા આપણે કે પેલા પેલા જ વાવ્યા?
નહીં વાયવા નતા. એક મિત્રનું બિયારણ છે જુનાગઢનું,
અચ્છા, હા હા.
હા હા.
ઉપર બિયારણ
આ ટુકડાની જાય તો અલગ જ છે ને, કે ટુકડાની ડુંડી આવડી મોટી થાય જ નહીં.
નવું બે અલગ છે. આ હોય નહીં.
હા,
આ લોકો આ લોકવન છે ને?
આ લોકો
આ લોકવન.
આ લોકવન છે અને ઓલું ટુકડાનું છે, પાયેલું છે એટલે ત્યાં ન જવાય.
ટુકડા
હમ પણ આને આ લોકવન ની એની ડુંડીમાં ફેર કેટલો? પચાસ ટકાનો ફેર છે.
હા
આ પચાસ ટકા નાની છે ને પચાસ ટકા મોટી છે.
હા.
હમ બહુ સરસ છે. એટલે આમ જો થાળી ફેરવી લે એ રીતનો ઘઉં છે ખરખો બધોય.
હમ
પણ અશોકભાઈ ની મહેનત છે ને બાપા.
આ ભાઈ મહેનત કરે છે વાડીએ હોય, આપણે આટો મારતા હોય.
ભલે ને ભાઈ, પણ તમે હા એને હું જોઈ છી, હું આપવું પડશે એ તો બધું આપણે નક્કી કરવું પડે ને.
હા, ના એ પૂછે રાખી આપણે ખેતી ક્યાં કરી છે, આપણે પૂછે રાખી બધા.
એમ તોય પાટ ફેર. જો અશોકભાઈ ની વાડી આવ્યા છે,
ગુલાબભાઈ
હમ
અંજીરનું ઝાડ છે અને અંજીર પણ આવ્યું છે. જો એકદમ મસ્ત અંજીર આવ્યું.
હા,
ડ્રેગન ફ્રૂટ છે. આ છોડવામાં સુખડ,
ફૂલ બધું સુખડ ચંદન, ચંદન સુખડ જે કયો.
સુખડ
હા સુખડનું ઝાડ છે. બહુ મસ્ત બગીચો કરી દીધો છે.
આખામાં વાવી દીધું સુખડ ને નાળિયેરી.
મસ્ત છે. જો આમ જો કેટલી ટોપ લાગે એમ લાઈન આખી નાળિયેરીની, બહુ મસ્ત લાગે.
હા હો, લાઈન આખી નાળિયેરીની.
એમ બાકી અશોકભાઈ વાડી તમે એમ સમાઈ દીધી છે.
હા, બધી સારી બધા મહેનત સારી કરે છે ભાઈ.
હા,
બસ. અને આમાં તો એવું જ છે ને, મહેનત કરો એટલું થાય.
હા હા, મહેનત કરે છે.
સરસ બનાવી દીધી વાડી. બે બાજુ નાળિયેરિયું. આમ ઘડીક આવ્યા હોય તો આપણું આખું માઇન્ડ ફ્રેશ થઈ જાય.
મજા.
હા,
અને અહીંયા તો બહુ મોટી નાળિયેરિયું છે પાછળ તો, જબરજસ્ત.
હા,
જસ્ટ.
અને નાળિયેરે એટલું બધું આવ્યું છે. અશોકભાઈ આપણા મિત્ર છે અને ગમે ત્યારે અહીંયા આવવું હોય ચલાળા, તમે અમારી ઘરે મહેમાન ગતિ કરવા આવો ત્યારે અશોકભાઈની વાડીના દરવાજા આપણી માટે તો ખુલ્લા જ છે.
બધા ખુલ્લા છે ગમે ત્યારે આવો. હા
અને ગમે ત્યારે મહેમાન તમે થઈને આવ્યા હોય તો અમે અહીંયા લાવશું અને તમને બધું બતાવશું.
હા, પાકું પાકું, સો ટકા એમાં તો.
બરાબર ને અશોકભાઈ? મસ્ત મસ્ત બધું.
અને આ ખારા પાટ છે, આ બધું ખારા પાટ જેવું ગણાય, એમાં આ બધું ઝાડ થાય.
હા,
હા, બહુ મસ્ત બનાવી દીધું આ ક્લાસ.
મસ્ત વાડી બનાવી દીધી. હરગવો છે.
પછી ઓલી બાજુ દાડમી બધું થોડું વાવ્યું, બધું વચ્ચેના આ વચ્ચેના પાકમાં છે
હા
હા અશોકભાઈ,
લાઈન.
હા હો, હરગવા શેઠે હરગવા નાખી દીધા છે.
હા, ઔષધિ બહુ સાજી વાવી છે. જો આ
કે
બદામ બદામ આગળ છે,
કેળું છે,
બદામ હતા.
મસ્ત છે.
બદામ હારી ફૂટી છે ધીમે ધીમે.
હા.
બદામનો હોટો જ થાય સીધો. અને આ બાજુ તમે વાડીની અંદર આવો ને તો તમને એમ થાય કે હું ગીરમાં જ છું, એ રીતનું છે એમ
હમ. હા
ગીરનું લોકેશન.
જંગલ, ગીરનું લોકેશન છે.
હા,
જોરદાર નાળિયેર આવ્યા છે બધાયમાં, એમ એકમાં નહીં બધાયમાં, બધી નાળિયેરીમાં એટલા બધા છે ને.
હા
બાકી ચોટા
હા હો.
મૂળાનું શું ફૂટી થાય
વાડીના મૂળા
હા
છે ને. બાકી આ દેશી હોય, એકદમ
પાંદડા ખાતા જાવ.
હા
દેશી. આપણે ઓલા બધા આટલા જાડા ને આવડા આવડા મૂળા આવે ઈ નહીં, આ એકદમ દેશી મૂળો.
હા, દેશી છે.
જે આપણે ઓલી કાચરીની વાત કરી હતી ને મૂળાની, ઈ આ દાંડલીની કાચરી થાય.
મૂળાની કાચરી.
હા, મૂળાની કાચરી અહીં સુધી આ પાન કાઢી નાખવાના, જે આ દાંડલી છે આને મીઠામાં નાખી એક રાત રહેવા દેવાની અને સવારમાં મીઠામાંથી કાઢી અને તડકે સુકવી દેવાની. આ એની કાચરી ખાઈ ગયા. જો અમે ખાઈએ છીએ ત્યારે મસ્ત લાગે આ પાંડી. આ તમને તીખું ન લાગે ને ઓલું છે તો ઊભા કરી દે આપને.
આ ટમેટી.
દેશી, મસ્ત દેશી ટમેટી.
હમ. છોડમાં પણ જામફળ કેવા મસ્ત આવી ગયા.
છોડ નાનો છે,
હમ, જામફળ બહુ મોટા.
ફળ મોટા છે.
દવા વગરના.
હા, ઓર્ગેનિક.
હા હા હા, જો ને બધી ઔષધિ જ વાવી છે અશોકભાઈ, તુલસી ને.
જો આ દ્રાક્ષ નો વેલો
હમ.
મસ્ત છે બધું.
જામફળ
અને સિસ્ટમ જો કોકને પાણીની જરૂર હોય તો આ નળ ચાલુ કરી દેવાનો, ઓટોમેટિક ચાલુ થઈ જાય.
પાવાની ઓટોમેટિક ચાલુ થઈ જાય. જો સેતુર કેટલા મસ્ત આવ્યા છે. હા, પાકવાના ચાલુ થઈ ગયા છે સેતુ. આ લીલા જાંબુ.
મસ્ત છે હો રાજુ, માંગરોળના સ્પેશિયલ છે આ લીલા જાંબુ.
હમ, લીલા જાંબુ.
જય સ્વામિનારાયણ. રમેશભાઈ, શેનો પ્રોગ્રામ છે આજ?
જય સ્વામિનારાયણ. આ દેખાય એનો.
બટેકાની પતરી બનાવવાની લાગે છે આજ.
આમાં પણ આમાં કઈ દેખાતું નથી બરાબર હો રમેશ.
હા, આ દેખાય તો છે.
હવે દેખાણું, હવે દેખાણું હો.
હા, ભજીયાનો પ્રોગ્રામ લાગે છે.
મસ્ત
હા હો,
મસ્ત પતરી પડી છે હો.
કારીગર શું ને ભાઈ, બનાવતા તા આવડે.
હા, એક કામ કરી,
રમેશભાઈ, આ આખા બટેકા બનાવવાસ?
હા હા, ગુલાબભાઈ ને રાખ દેવી આખા બટેકાનો પ્રોગ્રામ.
હાલો અહીંયા લઈ લ્યો અહીંયા, એમાં શું થઈ ગયું?
આખા બટેકાના હો.
હા, સરિયો જો પણ ધડસા જેવી હો રમેશ પાસે.
હા
ભૂકા કાઢી દે.
મેં બનાવી છે, હોય જ ને તો
હા વાહ, રમેશ સરિયો બનાવે છે. કોઈને ઓર્ડર દેવો હોય તો આપણે રમેશભાઈને આપશું છરીનું કામ.
હા, લે લે,
મસ્ત છરી બનાવી છે રમેશ. હેની બનાવી?
શાક સુધારવાની હોય ને,
હા હા, શાક સુધારવાની. હા, હેની બનાવી રમેશ? પટ્ટીની.
તણીની તણીની.
ચણીની બનાવી છે. એટલે રમેશભાઈ સરસ.
મસ્ત બનાવી છે પણ
તો આ રમેશભાઈ નું રસોડું છે. રમેશભાઈ, અહીં ભજીયા બનાવવાના છે ને તમારે?
હા હો, અહીંયા બનાવવાની
વાહ ભાઈ વાહ. જો આ રમેશભાઈ નું રસોડું.
હેવી રસોડું છે રમેશભાઈ ને, સરસ છે.
હા વાહ,
એવી જ હોય ને. લે, સ્વીસ જડી ગઈ.
જડી જ જાય ને અમને તો.
જડે જ જાય ને. આ તો ઓલાની ગોળે ભલે ને ત્યાં નવું કર્યું, નવું મકાન કર્યું, પણ જૂનું તો અમારું ઓલું રહેઠાણ કહેવાય ને. રોજ સવારમાં ઉઠીને અહીંયા જ આવવાનું.
હમ
વાહ ભાઈ વાહ. ભરેલ મરચા તમે બનાવવાના લાગે છે.
અરે હા લે,
વાહ, ભરેલા તૈયાર એમ ને?
અરે વાહ વાહ રમેશ વાહ.
વાહ રમેશભાઈ વાહ, ભરેલા મરચા.
આંબલી, આંબલીની ચટણી બનાવવાની છે રમેશ.
વાહ ભાઈ,
આંબલી લઈ આવ્યો.
ઈ આઈ રહ્યું, હજી
હા ભાઈ વાહ,
હાલે બની ગઈ છે. હું ભલે ને આમ
બની નથી ગઈ હજી.
પલાળીને તૈયાર કરી દીધી છે.
તૈયાર થઈ ગયું છે ને.
ભરેલ મરચા અને પટ્ટીના ભજીયા બનાવવાના છે ને હાજે?
સરસ સરસ.
હા,
વાહ ભાઈ વાહ,
આમ જો તું એક ફેરું રમેશ નું રસોડું જો. રમેશ પોતે જાતે બધું કરે છે, છતાં કેટલી ચોખાઈ છે.
વાહ રમેશભાઈ વાહ, બધું કમ્પ્લીટ છે.
બાકી આમ કોઈ વસ્તુ વ્યવસ્થિત.
જો આ વલણું આપણે ગાય, રમેશભાઈની ગાય છે, છાશ બનાવે.
છાશ ફેરવવાનું.
વાહ, વલણું વાહ.
આમાં સાસ બને વલોણાની.
અને જો લાકડાનું ગરવું છે રમેશભાઈને.
વાહ, જો રોટલી મેકવાનું લાકડાનું કરવું છે.
વાહ ભાઈ વાહ, હાથે બનાવ્યું છે ને રમેશભાઈ?
હા છે હો,
વાહ ભાઈ વાહ.
કારીગર છે રમેશભાઈ, રમેશના ભાઈ અશ્વિન, બધા કારીગર છે.
બનાવવું જ પડે ને યાર.
બહુ સરસ.
હા
અને આટલી ચોખાઈ તો ઓલાની ગોળી આદમી જ્યાં રસોઈ કરતા હોય ત્યાં આટલી ચોખાઈ જ પ્રથમ પેલા ન હોય, કારણ કે આદમીને બિચારાને ખબર ન પડે.
ચોખ્ખું તો રાખવું પડે ને, ખાવું હોય આપણે આમાં બેસી.
હા,
મસ્ત. આ પિત્તળનો લોટો છે રમેશભાઈ નો,
ઈ પેલાનો દૂધ
દૂધ ભરવા માટે બે.
જૂનવાણી. અને આ આ પળિયો વાટકો છે, આનાથી દૂધ ભરતા પેલા. કે રમેશ હજી ભરશો?
હજી ભરું છું, આપણે કોઈ ઓછું દેવાનું જ નથી.
બસ, નીતિથી ન્યાયથી હાલવાનું છે.
વાહ ભાઈ.
હા,
ભગવાન એક પેલું સામું જોહે જોહે જોહે.
પણ આપણે સ્ટીલ નો વાપરતા જ નથી. કેટલા પાંચ વર્ષથી હું આમાં ભરું છું, ઓછું કોઈ દી કોઈ.
હા હા. રમેશભાઈ કોણ છે? આનું નામ જેલ નામ પડ્યું છે.
હા ને, ઝીલ ઝીલ તઈ
મસ્ત વાચડી છે હો, જો સુપર
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ સરસ.
ગીર છે, ગીર.
ગીર છે.
હા રમેશભાઈ વાહ.
મસ્ત વાસળી છે રમેશ, સુપર.
ઈ હવે ન જાય
અને આ જો ચૂલો એનો રમેશભાઈ નો. વાહ ભાઈ વાહ. અને આ સરસ મજાની ગાય.
રમેશ
વાહ ભાઈ વાહ.
રમેશ એકલા પંડ્યા છે તો ગાયની સેવા કરે છે, બધું કમ્પ્લીટ.
હા, વાહ રમેશભાઈ વાહ.
આ રમેશની ગાય છે.
શું નામ પાડ્યું છે રમેશભાઈ?
કેનું? ગાયનું?
હા,
હા,
આનું નામ કૃષ્ણ છે.
અરે વાહ,
શું નામ છે?
કૃષ્ણ,
વાહ ભાઈ વાહ,
સરસ. અરે જો ટંકોરી બાંધી છે રમેશે, બહુ મસ્ત
વાહ.
કૃષ્ણ છે.
ગાય છે અને રમેશ હાચવે છે બહુ.
આ છે શ્રવણ મંજુલિકા,
હા,
હા, મસ્ત ગાય.
સરસભાઈ નો બગીચો છે. નાગરવેલના પાન, લીંબુડી, પપૈયા.
લીંબુડી, પપૈયા જો કેવા મસ્ત સરસ આવ્યા છે.
વાહ ભાઈ વાહ, સરસ પપૈયા આવી ગયા છે. રીંગણી છે, લીમડો, દાળમી, સીતાફળી.
દાડમી, જમરૂ, સીતાફળી, જમરૂ.
વાહ ભાઈ વાહ, સરસ મજાનું. શું વાત છે રમેશભાઈ, બગીચો.
ઓર્ગેનિક દાડમ,
વાહ ભાઈ વાહ.
વાહ, બહુ સરસ ઓર્ગેનિક દાડમ છે. મીઠો લીમડો.
લીમડો, મીઠો લીમડો,
અરે વાહ, એની તો સુગંધ એમ.
સત્તાધારનો લીમડો છો.
વાહ, પણ એક નંબર સુગંધ.
અને આ શું આવ્યું છે રમેશભાઈ?
ઈ ગાય હારું ઘાસ વાવ્યું છે,
ઓહો, સરસ સરસ.
હા,
બાજરો ને બુલેટ ખડ વાવ્યું.
અચ્છા, પપૈયા જો રમેશભાઈ ને પાકી ગયા છે.
બુલેટ ખડ.
બે ટેબલ મેકીને રમેશ પપૈયા ઉતારવા ચડે છે.
વાહ ભાઈ વાહ.
હા હા,
ઓર્ગેનિક પપૈયા, આમાં
આમાં કઈ દવા છાંટવાની
ઓર્ગેનિક,
કોઈ વસ્તુ ન આવે,
ન હોય.
દવા નથી હોય એમાં કોઈ.
હમ
કોઈ દી નો આવે. આમાં ઘરે હોય એમાં કઈ આવે જ નહીં.
પાતરાના પાન.
હા
વાહ ભાઈ વાહ રમેશભાઈ, બગીચો એમ બનાવી દીધો. લ્યો સરસ.
જો ગાય, ગાય માટે રમેશ એનું ખાણ કહેવાય.
હા,
આ ખાણ લઈ આવે છે ગાય માટે,
દાણ છે,
અને આ બધું ખોળ ને દાણ ને
દાણ, ખોળ ને દાણ ને.
પાલો,
આ રમેશ એના માટે છે.
પાલો સાળવા માટે ગાયને ધૂળ ન જાય ને મોઢામાં, એટલે
વાહ, આ તો મેં પેલું વેલું જોયું હો, પાલો સાળી નાપે ગાય ને સાળો.
જ્યાં સાળેલો લીધો.
આમ આવી જાય. આ જો ને, આ બધું પડ્યું,
આ જો સાળેલો, હમ
વાહ
ધૂળ વાળું નીકળી જાય.
નીકળી જાય. આને સાચી સેવા કહેવાય ગાય.
વાહ
હારું હારું જ દેવાનું.
સારું સારું જ આપવાનું. વાહ રમેશ.
આપણે નબળું ખાવી,
હા, આપણે કેમ કાકરી આવે કડ દઈને સીધું થાય, એ નહીં થાય.
હા, એમ એ નહીં થાય. એટલે ઈ કાકરા બધા કાઢી નાખવાના, પછી જ દેવાનું.
હા, એને જીવ છે ને, એ
હા
વાહ ભાઈ વાહ, વાહ રમેશભાઈ વાહ.
જીવ છે. સરસ સરસ,
અશ્વિનભાઈ ઓમ શાંતિમાં જાય છે ને?
હા.
હા, રેડી.
મસ્ત, બહુ સરસ.
જય.
એ હારે મારે આદ પ્રીતમ ઘેર આવજે. હારે મારે આદ પ્રીતમ ઘેર હારે મને હેઠે કરીને બોલાવજે, ધીરે મારે આજ પ્રીતમ ઘેર આવજે.
પ્રીતમ ઘેરે આવજે.
હારે મને કરીને બોલાવશે ધીરે મારે આજ પ્રીતમ ઘેરે આવશે. મારે માતા પિતાને પાસે લાવશે. મારે માતા પિતાને સાથે લાવશે. મારે કરી લટકા તાળી ગઈ લાવશે રે ધીરે મારું આજ પ્રીતમ ઘેર આવશે.